દાદાનો નવો ફોન.
હા, નવો તો એમ કે ને એટલે કઈ હું
થઈ ગયા ને દાદા રાજી.
તો દાદાને કવર દેવાનો સમય આવી ગયો છે. હું પેલા ફોન ગોતવાનો, સરપ્રાઈઝ દેવા દાદા હાટું લીધો છે ને સામે રહ્યો, આમાં પડ્યો છે. જો દાદા, હા, તમારો ફોન નવો લાગે ને એટલે કવર સારું લઈને આવ્યા છે એવી.
એમ થાય ને છોકરા ફોન લઈ દીધો એવો.
હા, નવો ફોન આવ્યો ને એવું લાગે. લ્યો ને કવર ચડાવી દો ફોનમાં. વાહ, પાણી કલરનું કવર લીધું છે.
હા, એવું છે એમ.
હા,
મેં હમણાં ઓલા નથી થતો.
આ તમારા આ આ જો આ આ શું છે? ઉંદરડો ખાઈ ગયો છે.
મેં કાઢી નાખીને નહોતું સાફ થતી એટલે
નતો નીકળતો હોય.
સાફ નહોતી થતી ને તેને કાઢી નાખ્યો. સાફ ચાલુ નહોતું થતું.
આ જો તો ઉંદરડો ખાઈ ગયો એવું લાગે છે.
અને આમાં આટલું કટિંગ હતું એટલે ઓલા મને અડે નહીં, એટલે ન થાય.
હા, એટલે
હું શું કહ્યું
હા, તો કવર ચડાઈ ગયો. હાલો, નવું મસ્તનું છે.
બરોબર ઓલું થતું હોય પણ અડધી
એ સાફ
કઈ સાફ નથી કરવો એને ચડાઈ દો ને.
કવર ચડાવો ને.
કેમ ચડાવવાનું છે?
આમ કેમેરા આવે તો એ પ્રમાણે હોય ને.
હા,
ફોન નાનો નથી, કમર કવર.
કવર મોટો આવી ગયું.
હા હા, મોટું જ છે.
ઓહો, આ તો બહુ મોટું કવર.
કવર મોટો આવી ગયો. હવે
કેવડું કવર છે આ તો મોટું.
તો હવે ફોન લેવા જવું પડશે.
હવે શું કરશું?
તો તો હા, અમરેલી કવર લઈ જવું પડશે. કરવું છે દાદા એવું?
અરે ના,
તો બે જાવ ગાડીમાં.
તો હાલો આપણે અમરેલી જઈને કવર આવે ને એવો ફોન લઈ આવ્યો. કવર થોડું બગાડે,
કવર કવર બગાડવાનું કરી વાદરી વાદરી વાદરી.
કવર થોડું બગાડે.
બાંગડી આડું બે થોડી માર ગયો.
હા,
આ લ્યો, મીઠાઈનું બોક્સ લાવ્યા છે એક. થોડો હાલો ખાવી આપણે બધા.
એટલે આ છે ને, હા હા, એમાં એ તો શું કામનું?
હવે એમ છે નહીં સર. હા, ચોખ્ખો
તમે પેલા મીઠાઈ ખાવ ને, હાલો ને, પછી ભૂખ લાગી છે.
એ લાવો કવર ને ફોન બે માર પાસે.
એ અત્યારે ભૂકો ને હા પણ થઈ જાય.
કવર કવર નાખી દે.
લ્યો હાલો, મીઠાઈનું ખોખું ખોલો.
આમાં મીઠાઈ
મસ્તની છે. આ
એવું છે. આ તો એસી લીટર શું છે?
એસી મીટર લગી મીઠાઈ હાલે એમ.
એસી મીટર લગી મીઠાઈ હાલે.
એસી લીટર સુધી.
આ તો ઓલું નીકળ્યું.
દાદાનો નવો ફોન.
હા, નવો તો એમ કે ને એટલે કઈ હું
થઈ ગયા ને દાદા રાજી. સમજો, બે ભાઈ પાસે બેન ફોન નું unboxing કર્યું, આવું કોઈ કરે છે એમ કેવું છે?
હા, બે ભાઈએ.
બસ નાખો લ્યો.
તો ના ના, એ લાવ્યો
એનો તો એને કમળ કાકા લઈને આવ્યા છે.
લાવ્યા છે લે.
આવો જ છે.
લીધો ને યા
એ બરા સારું છે.
ઓલો દઈ દીધો ના થાવડો.
દઈ દીધો. હા હે
આ મસ્તનો મસ્તનો ફોન છે, ત્રણ કેમેરા વાળો.
હમ
બાને રહ્યો ને એને કરતે હારો છે.
એવું છે.
તો તું બાને લઈ દેવો તો
મને આમાં
એને હમણાં લીધો.
બાનો પેલા લીધો.
બાને લીધો ને પેલા.
ફેરી શીખવી પડશે ને મારું આમાં
ઈ બે માં હરખું થાય.
બધું તમને કરી દેવું, તમે એની ઉપાધિ કરો માં કાંઈ.
બધું હરખું જ આવે. હરખું જ આવે. આ સીલું છે ને તમારે?
છેલ્લું ચારસો.
પછી
ઓલું પ્રીત
હવે પપ્પા ચૂલાની તૈયારી કરી લીધી છે. સવારે જે ચા ભાખરી ખાધી એમને ચૂલા વગર ખાઈ લીધા હતા. હવે જો પપ્પા મસ્તનો ગારો શેપે છે.
શેપે છે.
શું કરો છો? ગારો સુંદે છે.
ઓર્ગેનિક લાઈફ જીવવા આવ્યા છે દસ દી પૂરતા.
હા, કોઈને ઓર્ગેનિક લાઈફ જીવી હોય ને પર ડે થાઉઝન્ડ રૂપિયા થાય એક જણાના. અહીં જો ચૂલાની ઈટું આવી ગઈ છે આપણી.
પીવા સાથે મળશે.
ખાવાનું તમ તારે એક જણાના હજાર રૂપિયા દિવસના.
ફૂલ ભાડું મળી જાહે.
અને જો ઓર્ગેનિક સીતાફળ હોતે મળશે તમને. પપ્પા સીતાફળ ઉતારીને આવ્યા છે. અને દાદાને હમણાં સરપ્રાઈઝ દીધી, કેવી લાગી તો પાછું રિવ્યુ દઈ જો. હાલો, કેવું લાગી સરપ્રાઈઝ?
એ સારી જ લાગે ને.
દાદાનો નવો ફોન. આ એનો જૂનો ફોન ડબલું થઈ ગયો તો જો તો ક્રેક વાળો, હાવ ખરાબ. તો નવો ફોન આવી ગયો છે દાદાનો મસ્તનો.
એક દી ની કમાણી લીધી, કઈ ઉપાધિ વાળું છે નહીં. અમે ત્રણસો પાસઠ દિવસમાં એક દી બાપાને
જો
ને નકર હું આપી લઉં.
ક્યાં જાવ છો?
શાક લેવા, સબ્જી લેવા, સબ્જી લેવા, ગામડે સબ્જી લેવા જવાનું બસો રૂપિયા લઈને.
ગામડે શાક લે. હાલો હાલો પપ્પા, લોટનો ગારાનો પિંડો લઈને જાય છે.
તમે શું કરો બચ્ચા?
કાંઈ નથી ભાઈ, બાકસ
સારો ચૂલો બનાવજો.
નહીં તો હું લેતા આવું.
ભાઈ સીલું હકાવે છે ગાડી જોવી. પાડતો રે સીલું, નહીતર આપણે દસ દિવસ ભૂખા રહેવું.
લોટ પડ્યો રે.
આપણો લોટ પડ્યો રે. ધીરે ગાડી હકાવજે. સીલું લઈને વયો ગયો છે શાક લેવા. અને પપ્પા અહીંયા લોટ ગારાના પિંડા હારે છે.
કોથમી લઈ આવો પોળો.
પૈસા કે દાઠું નો રે તઈ થવાની એમ થોડો દઈ દઉં હું કઈ.
શું થયું?
પપ્પા આ ત્રીજો પિંડો બનાવો છો તમે? તો કાકા જાય છે ટ્રેક્ટર લઈને ઓરીએ. આપણે ઓરીએ જવાનું જ છે.
મિની ટ્રેક્ટર રકાબી લઈને આવે.
એ અહીંયા નો મેળ આવે.
કેમ એ રકાબી નથી દેતા બાબુ દાદા?
હા ભાઈ, એની હાટુ રકાબી અહીં રાખી છે પણ
હવે આવડે આ તો રકાઈ પડ્યા આડે નાકમાં.
અમે કાઢી અમે કાઢી નાખી.
મારે કેવું હતું, પણ મેં કીધું આમાં કોઈ હોય તો ન બોલે, એટલે હું આવીને બોલી નહીં. હું કોઈને ઓળખું તો નહીં.
એવું કઈ નથી, એવું કઈ મને સા ઉગે નહીં, મજા ના આવે.
અમે કાઢી નાખી.
એમ નહીં, હું એટલે બોલી નહીં આવી, પણ મેં કીધું અમને જ બોલું તો આવી.
ઓલો આવે કપમાં.
જો કુંડી છે, અહીં કૂવો છે, જો દેખાડું કૂવો. જો કયો ઊંડો કૂવો છે,
અહીંયા રજવાડી રાજકી છે બે આમાં જ વાજબી છે ને
મસ્ત નો કૂવો. અહીંયા કપા અને ચા બને છે.
આમાં આપણે ક્યાં બીજે ક્યાં રખડવા જઈએ?
એકલા
વાડીની ચા. બપોરનો પ્રોગ્રામ છે ગુવારનું શાક, સુરતથી લાવેલો રસ. તો જો મમ્મી અહીંયા ગુવારના બહુ બધા છોડવા છે, એમાંથી ગુવાર ઉતારે છે. કેટલો બધો ગુવાર છે જો તમને દેખાડું. જો તો મમ્મી એટલો બધો ગુવાર ઉતારે છે. આપણે આજે જો લાઈનમાં ગુવાર છે, તો આજ મસ્તનું ઓર્ગેનિક ગુવારનું શાક ને એવું બધું ખાવાનું છે. જો આ દેશી ખાવાની જે મજા છે ને ક્યાંય નથી ભાઈ, સુરતમાંય નથી. આ દસ દિવસ અહીં ઈ જ કરવા આવી છે. જો કેટલો બધો ગુવાર છે, બધા છોડવે.
સીબડા ટાઈમે તો આવતા નથી.
સીબડા છે
અત્યારના હોય ને સીબડા ટાઈમે તો આવતા નથી.
અને મસ્તનું આપણી ફ્લાવર છે, સામે ધાણા છે, એ લઈ જવાના છે ઓર્ગેનિક.
અત્યારે દસ દી ટાઈમ હોય ભાઈ.
બાએ કીધું છે.
ધાણા અત્યારે સમય નાખવા જ નથી, તું કામ ખોટા લંગાવા લેવા જોઈએ કામ.
આ તો નથી લેવા, આપણે ગુવાર લઈને જાવી અને મસ્તનું બનાવી. જો અમારા નાથા કાકા ઓફ થઈ ગયા ને, એનું વાહે લાઈનમાં ઠેઠ આપણા ગામના છેડેથી તે આપણા વાડીઓ પૂરી થાય ત્યાં લગીનના છે ને ઝાડવા વાવ્યા છે મારા કાકા વાહે. જો અને નામ લખી નહીં તે જો વડલા ને પીપળા ને એવું બધું. આમાં શું છે? આ લગભગ સેતુર છે, જે નાના નાના પક્ષીની બધા ખાય ગયા ને એવી રીતે ઝાડવા વાવ્યા છે મારા કાકાએ. જો આમાંય તે આ પીપળો છે, જો દેખાણો, ઘણાય મોટા થઈ ગયા છે અને બહુ બધા ઝાડવા બે મહિના પહેલા વાવી દીધા છે. આ મોટા થાય ને એટલે મસ્ત ના થઈ જાય, આખો રોડ મસ્ત નો થાય. એ શેનો ઝાડવું છે?
આપણે હાવ નાનું, મને નથી લાગતો થાય એવું. પાણી કમલ કાકાને એક દી લઈને હાલ ને પાઈ જાય.
આ સેતુરનું જ છે, પણ નાના આવડા ઝીણા ઝીણા જ છે, પણ ચોટી ગયા છે.
કમલ કાકાને કહેજે એક દી હાલ પાણી પાઈ જાય.
મસ્ત ના નાથા કાકા ને વિશાલ કાકાની વાહે વાવ્યા છે. બહુ બધા ઝાડવા વાવ્યા છે. આ જો આમાં લીમડો છે.
તો બાપુજી લે.
બાપુજી ગયા. મસ્ત ના જો લાઈનમાં ઝાડવા છે, એટલા એટલા અંતરે ઠેઠ લગીન છે. આ ઝાડવા જ્યારે હું થઈ જાય ને તઈ આજથી ચાર પાંચ વર્ષ પછી મોટા થઈ જાય ને તો આ રોડ જોજો બહુ મસ્તનો છાંયડા વાળો લાગશે. અત્યારે આ બધું ખુલ્લું છે, બસ બહુ મસ્તનો આપણા નથા ઝાડવા થઈ જાય. અને આપણી વાડી ગુવાર તોડીને હાલતા થાવી છે. હવે બપોરે શાક બનાવશું. હજી તો નવ ને પિસ્તાળીસ જ થઈ છે.
આ બપોરનું તૈયાર મીંડાસ કરવા.
હા, ત્યાં બપોરનું હજી કરવા માંડ્યા છે. એ મકાઈ બકાઈ નહીં હોય કે?
આ મકાઈ છે.
હા તો જઈએ અંદર હાલ.
ત્યાં જવા દે, કોકની વાડી આપણી થોડી છે. દિવાળી લેવા ભરા.
ગામતરું થઈ ગયું શેરું બધાયનું.
આમાં આમાં જા ઓલી છે.
હું
બા એમ કીધું દેખાડું કેવું. બા હું કામ ઘરે વહી જવાના?
તો જો આપણે અત્યારે સીતાફળ તોડવી છે ભી મસ્ત ને આપણા છે ઘરના પણ તોય ચોરી કરીને તોડવી છે ભી બહારથી. મસ્ત ને જો સીતાફળ આવી ગયું છે, હજી ગોતવી આપણે ક્યાંક મળે તો. કોને કોને સીતાફળ ખાવા છે કમેન્ટ કરી દેજો. જો મમ્મીએ સીતાફળ તોડ્યા છે, જેને ખાવા હોય કમેન્ટ કરી દેજો અને પછી જોઈ લેજો.
મેં હવે વાત
જો પપ્પાએ ચૂલો બનાવી નાખ્યો છે મસ્તનો. બે ગેસનો ચૂલો છે આપણો, ડબલ બોઈલર, બે એકારે રંધાય ને એવો.
લે પછી આગળ આગળ જા.